Yeah, yeah, hey, hey, शान बैठा insane. Hey, आज हम शान बैठे कल काम बोलेगा। हाँ हम बेशक भटके कलम नहीं डोलेगा। तेरे ज्यादा व्यूज ज्यादा नहीं मेहनत क्यों, हम खुद के बल पे ब्रो तेरा सब भोलेनाथ। आज हम शान बैठे कल काम बोलेगा। हाँ हम बेशक भटके कलम नहीं डोलेगा। तेरे ज्यादा व्यूज ज्यादा नहीं मेहनत क्यों, हम खुद के बल पे ब्रो तेरा सब भोलेनाथ। देखे मैंने बंदे बहुत नीचे घसीटे जो, आगे ये बने सॉफ्ट पीछे से चीखे ब्रो। हाई ओवर मून जैसे कश मारे दो, रेस में अकेला जैसे फर्स्ट आ रे ब्रो। काफी बंदे ज्ञान दे रहे सीन में जो न्यू, जवाब चारे मुझसे बे प्रश्न तो पूछ। ये बढ़ते जा रहे आगे कह रहे रुकना नहीं अब भाई, बढ़ते तो तुम चारे पहले लक्ष्य तो लो ढूंढ। ऐ आज।
તો આ અલગ પ્રકારનું વિડીયોનું સ્ટાર્ટિંગ તમને કેવું લાગ્યું એ જરાક કમેન્ટ કરીને જણાવજો, ઈચ્છા હોય તો, નકર કંઈ વાંધો નહીં. ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. સવારના 7:15 વાગ્યાની આજુબાજુનો સમય થઈ ગયો છે. બુધવાર અને 10 એપ્રિલની તારીખ છે અને હમણાં પાછો લગ્ન ગાળો ચાલુ થશે થોડા દિવસમાં જ. અને હવે આગળનું કન્ટેન્ટ છે એ પાછું એઝ યુઝ્યુઅલ ઉપર જઈને બનાવીએ. તો મળીએ તમને થોડી વારમાં. જો કે તમારા માટે તો કન્ટિન્યુ જ રહેશે, પણ મારા માટે થોડી વાર થાય. તો ચાલો તો તમને આજે એક શ્રીજી મહારાજનો જ પ્રસંગ એક કહું, જે મારે સાંભળવામાં આવ્યો હતો. તો મૂળજી બ્રહ્મચારી અને શ્રીજી મહારાજ એકવાર ક્યાંક જતા હતા. હવે બેયનો સાધુ તરીકેનો વેશ હતો અને કે બધાય તો ઓળખતા ન હોય, એટલે એક ગાડાવાળો હતો ને, તો એને એમ થયું કે આ કોઈક સાધુડા હાલ્યા જાય છે, તો હાલો ને એને ગાડામાં બેહાડી દઈ. એટલે એ ગાડાવાળાને થયું કે હાલો, એટલે એને પૂછ્યું કે તમે આમ જાઓ છો તો બેસી જાઓ મારા ગાડામાં, મારું ગાડું આમેય ખાલી છે ને મારે એ બાજુ જવું છે ને તમારે એ બાજુ જવું હોય તો હાલો બેસી જાઓ. એટલે એ પછી બેસી ગયા. બેસી ગયા ને ત્યાં થોડેક આગળ લગી હાલ્યા ગયા ને એટલે પછી કોઈક લૂંટારા આવ્યા. હવે એ સમયમાં લૂંટારા ગમે ત્યાં આવી રીતે જતા હોય ને એટલે ગમે ત્યાં એટેક કરે ને તમારી પાસે જે હોય એ લૂંટી લે. એટલે એ લૂંટારા આવ્યા ને આ ખેડૂતને પૂછ્યું એ કે તારી પાસે લાઈ કંઈક તો હોય જ ને, જે હોય થોડીક એવી માથાકૂટ કરતા હતા. એટલે પછી બહુ માથાકૂટ કરી ને પછી ઓલાવને એમ થયું કે આની પાસે કાંઈ હશે નહીં, એટલે એવું જેવું નીકળતા જ હતા ને તો ત્યારે જ શ્રીજી મહારાજે બોલ્યા એ કે તમે લૂંટારાને કીધું એ કે તમે આ ખેડૂત છે અને ખેડૂત પાસે ન હોય એવું બને કે હરખું તમે જાણો. એટલે ઓલાને એમ થયું કે આ અંદર ગાડીમાં બેઠેલા બોલે છે તો આની પાસે કંઈક હશે જ. એટલે પરાઈને એને હરખાઈનું સર્વિસ કરી નાખીને માર્યું ને બહુ એવું કર્યું કે હવે સાચું બોલે. એટલે પછી વળી માર ખવડાવ્યો ને પછી પાછા શ્રીજી મહારાજ કહે કે આટલું બધું તમે માર્યું છતાંય એમ કહે છે કે એની પાસે નથી, તો એ સાચું જ બોલતા હશે ને. એટલે પછી ઓલાવને એમ થયું કે આને હવે મૂકી દે, હવે આની પાસે માર ખવડાવવા હાટું જ આવું કરતા હશે એમ કરીને ઓલા લૂંટારા તો હોઈ ગયા. અને પછી ઓલો જે ગાડાનો માલિક હતો જેની સર્વિસ થઈ ગઈ હતી ને એને કીધું એ કે તમે તો સાધુ થઈને આવું મારી એ કાં કર્યું કે આવું કાં કરો? એટલે કે તમે શ્રીજી મહારાજને સહજાનંદ સ્વામીનું નામ સાંભળ્યું છે ને? એટલે એ કે હા, એ તો સાંભળ્યું છે. તો એ કે એ હું પોતે જ છું. એ કે તમે આવું મોટું નામ ને આવા મોટા થઈને મારી હારે આવું કાં કર્યું કે મને ક્યાં આવી રીતે માર ખવડાવ્યો? એટલે પછી શ્રીજી મહારાજે કીધું એ કે જો તું તો કે અત્યારનું જ જાણ, મેં તારું ભલું જ કર્યું છે, તારા ગાડામાં બેઠો એટલે કાંઈક તો તને તારું કાંઈક તો કલ્યાણ કરવું જ પડે ને કાંઈક તો સારું કરવું જ પડે, એટલા માટે થઈને મેં તને માર ખવડાવ્યો. એ કે પણ કલ્યાણ આવી રીતે માર ખવડાવીને? તો એ કે તું સાંભળ, કે થોડા સમયમાં જ તારા જે અંગત બધા નજીકના છે ને એ જ તારી ઉપર કાવતરું કરીને તને જેલમાં નાખવાના છે એવું મને ખ્યાલ આવી ગયો. એટલે આ માર ખવડાવ્યો ને એટલે હવે તારી ઉપર એ કાવતરું કરશે પણ એ સફળ નહીં થાય અને તું જેલમાં જાતો બચી જઈશ, એટલા માટે થઈને મેં આ બધું કર્યું. એટલે ઘણીવાર જીવનમાં આવતા નાના દુઃખ હોય ને આપણને તો એમ લાગે કે આપણી ઉપર કેવડા મોટા દુઃખ આવી ગયા, પણ હકીકતમાં પ્રભુ આપણી ઘણીવાર મદદ પણ કરતો હોય, ટૂંકમાં ઓછા સસ્તામાં કામ પતાવતો હોય, પણ આપણને તો ત્યારે એમ જ લાગે કે આપણું બસ. તો ઉપરવાળો દુઃખ આપે ને તો એની પાછળ કંઈક સારું રહસ્ય હોય, સારું આપણું ભલું જ હોય સારું રહસ્ય કરતાંય. તો આવી વાત હંમેશા મગજમાં ગોઠવી રાખવી કે આ ખૂણે ખાચરે તો એ ક્યારેક આવી પડેલા ખરાબ સમય પ્રમાણે સમયે જો યાદ આવી જાય તો આપણને થોડીક સહન શક્તિ મળે ને થોડી ધીરજ મળે ને કોઈ એવા ન લેવાના નિર્ણયો ઘણીવાર તકલીફમાં ના લેવાય એવું ધ્યાન રહી શકે. સૌરાષ્ટ્ર ગીરનું કોઈ અંતરિયાળ ગામ હોય છે ત્યાં નેસડાની પ્રથા હોય, એટલે કે એક ટાઈપનું ઝૂંપડું જ સમજી લ્યો ને, ઝૂંપડામાં માણસો રહેતા હોય ને માલધારી બધા હોય એવા વસવાટમાં વસવાટ કરતા હોય છે. તો એમાં એક જગ્યાએ એક માં પોતાની દીકરી છે ને બહાર કંઈક કામ કરતી હતી ને એવામાં કોઈ વ્યક્તિ આવ્યા અને એની સાથે વાતચીત કરવા માંડીને એટલે એની માએ પૂછ્યું એ કે બેટા શું કરે છે? તો એ કીધું કે એ તો આ ઓલા ચૂંટણી આવે છે ને એટલે રાજકારણીઓ આવ્યા છે મત માગવા માટે. એટલે એની માએ કીધું એ કે તુંય અંદર આવતી રહે ને બહાર બાંધેલી વાછડી જે છે ને એને પણ અંદર લઈ લે.
એક ભાઈ સવારમાં પોતાના દીકરાઓ નાસ્તો ન કરે ને એના માટે એક એક રૂપિયો આપતા હતા. બે દીકરા એને હતા. એ કે સવારમાં નાસ્તો ન કરવો હોય ને તો એના માટે એક એક રૂપિયો, હું નાસ્તો ન કરો ને તો હું તમને એક એક રૂપિયો આપું. એટલે ઓલા છોકરાઓ પૈસાની લાલચે નાસ્તો ના કરે ને એક એક રૂપિયો બે લઈ લે. પછી સાંજ પડે ને એટલે એમ કહે કે હવે અત્યારે સાંજે જમવું હોય ને તો એક એક રૂપિયો પાછો આપવાનો. ઓલા છોકરા પાસેથી પાછો લઈ લે. એટલે આમ કરીને ધારણા પારણા કરાવે. આ વાતને રાજકારણ સાથે કંઈ લાગતું વળગતું નથી. ભુજમાં એક વાણિયો હતો. હવે એ વાણિયો એકવાર સહજાનંદ સ્વામી એટલે કે ઘનશ્યામ મહારાજના દર્શન કરવા માટે ગયો ને તો એના ચરણે એ કે કાંઈક તો મૂકવું ને, એટલે ખોટું નાળિયેર લઈને ગયો અને એ ત્યાં મૂક્યું. હવે એટલા બધા નાળિયેરમાં સહજાનંદ સ્વામી કે ઘનશ્યામમાં એને એવું જ સૂઝ્યું કે એ જ નાળિયેર ઉપાડ્યું અને ખખડાવ્યું. એટલે ખોટું નાળિયેર તો તરત ખખડે. એટલે કીધું કે વાણિયા, આ તો ખોટું નાળિયેર છે. એટલે વાણિયાએ કીધું કે નાળિયેર ખોટું છે, તમે થોડા ખોટા છો કે ખોટા નાળિયેરમાં કલ્યાણ કરો તો સાચા. અને પછી પ્રભુએ એનું ખોટા નાળિયેરમાં કલ્યાણ કર્યું ને એને એની સદગતિ થઈ. ચલો, લાગે છે સવાર સવારમાં અત્યારે વેદુ ઉઠી ગઈ છે, ગોતીએ અને આ રહી વેદુ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મોર્નિંગ.
લંગડ હાંજે રમી રમીને દોડી દોડીને લંગડદાસ થઈ ગઈ છે. પગમાં કાંઈક લાગ્યું હોય છે ને એટલે લંગડી લંગડી હાલે છે. અને તોય પાછું દોડવાનું ન મૂકે. કાલ કે પરમ દિવસે લાગ્યું હતું તોય કાલ રાતે દોડવાનું ચાલુ જ હતું. કા લંગડદાસ, એ લંગડદાસ, ક્યાં પગમાં લાગ્યું છે? હે, ક્યાં લાગ્યું તને? તો મસ્ક્યુલર સ્પ્રેન થઈ ગયું છે, રગતક થઈ ગઈ છે, સ્નાયુ ખેંચાઈ ગયો છે. બા કહે છે ને બતાવવા જવું છે. તો વેદુ કે એવું બતાવવા જવાનું હોય તો કેવું બતાવવા જવાનું? એ તો બે દી ઠેકડા ન માર ને એટલે થઈ જાય હરખું.
તો શરદી ને ઉધરસ થયા હોય એવું બતાવે.
લે, એ તો બે થોડાક દી તું ઠેકડા ન માર ને શાંતિથી બેસ ને તો તને એમને સારું થઈ જાય. પણ તને હક ન થાય ને. કાલ રાતે દોડા દોડી કરતી હતી, છોકરાઓ ભેગી ત્યાં રમવા વહી ગઈ હતી, એટલે તકલીફ થાય.
છોકરા ભેગી નથી રમતી, સરા ભેગી.
હા, પણ એટલે એ બધા છોકરા જ કહેવાય ને એમ. દોડાદોડી ન કરે, બેઠા બેઠા રમાય આપણે. એને તો બધાને દુખતું ન હોય એટલે એ દોડાદોડી કરે. તને દુખું આ લાગે છે ને એટલે ધ્યાન રખાય બે ત્રણ દી.
સરા કે કાલ રેસ લગાડી, મેં કીધું કે ના.
એને કહેવાય કે મારા પગ દુખે છે, તું એકલી લગાડ.
પણ એને એમ કીધું કે હાલ, મેં કીધું કે હાલ, હું હાલીને ગઈ, ઈ દોડે.
હા, પણ એ કરાય જ નહીં. એને કરતા તારે બેસી જવાય કે હું ખાલી બેઠા બેઠા તું રમીશ ને એ જોઈશ. બે ત્રણ દી તું ખાલી એમ કર ને એ તું તારે બેઠું રહેવાય ને એ જો રમતા હોય એ જોવાય, એટલે થઈ જાય સરખું. હવે હરીપાનું કરીમાં એનું મૂકી દે. ચાલો, આવી રીતે સમય વ્યતીત થઈ રહ્યો છે.
બાનો ને દીકરીનો અને મારો સમય વ્યતીત થઈ રહ્યો છે કે એ જે કરતા હોય એ શૂટિંગ થોડું ઘણું કરી લે એનો. તો હવે થોડું ફ્રેશ થવાનું ને એવું બધું કરીએ. મારા વાડામાં લીલું ઘાસ, ગૌધણ ચાલવા હાલો રે. એક તો વાડોય નથી, લીલું ઘાસય નથી, પણ ગૌધણ છે એ તો પહોંચી જ જાય. નાના હોય ત્યારે તો કેટલું દોડી જતા હોય, પણ ઉંમર લાયક થાય ને વૃદ્ધાવસ્થા આવી જાય પછી તો એક ડગલું ચાલવામાં પાંચ વાર વિચારવું પડે એવી પરિસ્થિતિ આવી જાય. એક આજનો જ બનાવ મારી સાથેનો તમારી સાથે શેર કરું તો સવારમાં બાએ થોડીક આંખમાં કંઈક પ્રોબ્લેમ હશે તો મને કીધું કે આંખના ટીપા લેતો આવજે. હવે એની પાસે જૂની જે એની બોટલ હતી એ કંઈ સાચવેલી નહોતી કે કયા કયા ટીપા હતા. એને મને એવી હિન્ટ આપી કે લીલા કલરની લેતો આવજે, હોય તો ભલે, નકર પછી બીજી ચાલશે. એટલે હું તો લેતો આવ્યો, પણ પછી ગઢપણમાં આવવું હોય, કંઈ નામ કે એવું તો કંઈ યાદ ન રહે, એટલે કાં તો પછી કલરથી ને કાં શેપથી ને આવી રીતે દવાઓ બધા પોતપોતાની ગઈઢિયા હોય ને મોટાભાગના લોકો માર્ક કરી શકે કે આવી રીતે યાદ રાખતા હોય. કાં તો કલરથી યાદ રાખ્યું હોય ને કાં એમ કહે કે ભાઈ ચોરસ ગોળી પીળી કલરની આવે ને તો જ મને ફેર પડે, એનાથી સારી તમે ગોળી લઈને આવી હોય ને દીધી હોય ને તો એમ કે એનાથી ન ફેર પડે. એક પ્રકારની સાયકોલોજી થઈ ગઈ કે આવી પીળી ગોળી હોય ને તો જ મને સારું થાય. તો આ રીતની ગઢપણમાં થોડુંક સ્વભાવ એવો થઈ જતો હોય ને આવું બધું થઈ જતું હોય. તો આની ઉપરથી વૃદ્ધાવસ્થાની વાસના એક એના ઉપર શું શું વૃદ્ધાવસ્થામાં ચેન્જીસ આવતા હોય ને શું શું બધું થતું હોય. જોકે મોટા ભાગનું તો મારા કરતાં ઝાઝા જાણકાર તમે છો, છતાંય થોડું ઘણું કલેક્ટ કરીને એની માહિતીને બધું એવું લાગશે ને તો કાલનો વિડીયો આના ઉપર બનાવીશ. કોઈ એક ટોપિક સિલેક્ટ કરીને પછી એના ઉપરનો વિડીયો કેવી રીતનો બને છે daily routine સાથે, તો એવો એક પ્રયોગ કાલના દિવસે કરશું. તો આજ માટે બસ આટલું જ રાખશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. અને આંબાલાલની આગાહી પ્રમાણે થોડીક વાર પહેલાં તો ફૂલ વાદળા હતા, પણ અત્યારે વાતાવરણ થોડું સારું થઈ ગયું છે, ખુલ્લું થઈ ગયું છે અને પવન પણ છે. બાકી 11-12 તારીખની આગાહી તો છે કે વરસાદ આવવાનો છે, પણ હવે આવે તો ઠીક છે, ન આવે તો બી ઠીક છે, આપણા હાથની વાત નથી. તો આજ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો.